ગૌણ સેવા પસંદગી મંડળે વિવિધ વર્ગ ત્રણની ભરતીની કરી જાહેરાત. જુનિયર ક્લાર્કની આઠસો અઠ્ઠાણું બેઠકોનો કરાયો વધારો.
બે હજાર ત્રેવીસ ચોવીસથી ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ અને ગ્રુપ બીની ચાર હજાર ત્રણસો ચાર જગ્યાઓ ભરવા માટે સંયુક્ત પરીક્ષા યોજવા માટે કોઈપણ વિષયમાં સ્નાતક હોય તેવા ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે, જેની અંતિમ તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નિયત કરવામાં આવેલી છે. આ બસો બાર નંબરની જાહેરાત આપ્યા પછી ચેરિટી તંત્રમાંથી, કમિશનર શાળાઓની કચેરીમાંથી, મેરીટાઈમ બોર્ડમાંથી વગેરે ખાતાના વડાની કચેરીઓમાંથી જુનિયર ક્લાર્ક સંવર્ગની વધુ જગ્યાઓ ભરવા માટે અમને માગણા પત્રકો મળેલા છે, જેથી કરીને જુનિયર ક્લાર્કની બે હજાર અઢાર જગ્યાઓ ભરવાની થતી હતી, તેમાં આઠ હજાર આઠ આઠસો અઠ્ઠાણું જગ્યાઓ આઠસો અઠ્ઠાણું જગ્યાઓનો વધારો થયો છે અને કુલ ચાર હજાર ત્રણસો ચાર જગ્યા ભરવાની હતી, તેના બદલે હવે પાંચ હજાર બસો બે જગ્યાઓ ભરવા માટે એપ્રિલ માસમાં સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી યોજાશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.